હિરલભાઈ જાડેજા તથા તેમના જે સાગરીતો વિરુદ્ધ પોરબંદર જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો જે નોંધવામાં આવેલ છે તેમાં ગઈકાલના રોજ હિરલભાઈ જાડેજા તથા હિતેશ ભીમા ઓડેદરાનાઓને અટક કરવામાં આવેલ છે અને આજ રોજ કોર્ટ સમક્ષ રજૂ કરી પોલીસ દ્વારા રિમાન્ડની માગણી કરવામાં આવેલ હતી અને તેમાં હિરલભા જાડેજા તથા હિતેશભાઈના દિન બેના અમને પોલીસને રિમાન્ડ મળેલ છે આ ગુના સંબંધિત આપણે વધુ માહિતી આપતા આ ગુનામાં જે પણ આ ગુનાના જે શાહે છે સાક્ષીઓ છે તેમના પોલીસ દ્વારા મેજિસ્ટ્રેટ સમક્ષ નિવેદન પણ લેવામાં આવેલ છે આ ગુનાની જે એફઆઈઆરમાં જે એકાઉન્ટની માહિતી આપી છે તેના સહિત અન્ય લગભગ ચાલીસથી વધુ એકાઉન્ટની અમને માહિતી મળેલ છે અને આ એકાઉન્ટમાં આ આજે ચાલીસથી વધુ એકાઉન્ટ જે મળેલા છે એમાંથી પંદરથી વધુ એકાઉન્ટમાં અમને લગભગ લગભગ પચાસ કે એનાથી વધારે સાયબર ક્રાઈમ થયેલ હોય એ પ્રકારની કમ્પ્લેન પણ મળી છે જેની પણ ઊંડાળપૂર્વકની તપાસ ચાલુ છે જેને પણ આ તપાસમાં એના પુરાવા લઈ અને સામેલ રાખવામાં આવશે અમુક ખાતાધારકોના જે ખાતાઓમાંથી જે આ પૈસા આવે છે અને જે પૈસા ઉપાડવા જે વ્યક્તિઓ જાય છે તેમાં ખાતાધારકની સાથે આ ગુનાના જે સાગરિતો આ ગેંગના જે સાગરીતો છે તે લોકો પણ જાય છે અને તે લોકો જ આ પૈસા ઉપાડતા હોય એ પ્રકારના અમને સીસીટીવી ફૂટેજ પણ મળેલ છે જે પણ અમે તપાસમાં સામેલ રાખેલ છે હિરલબા જાડેજાના મોબાઈલમાં તેમની વોટ્સએપ ચેટમાં પણ અમને આ ગુનાના સંબંધિત મહત્વના ઘણા બધા પુરાવા મળેલ છે તેમની જે ચેટ છે આ ગુનાના આરોપીઓ સાથેની તથા અન્ય જે આ ગુનામાં સહાય છે કે અન્ય રીતે સંકળાયેલ છે તેવા વ્યક્તિઓ સાથેની ચેટમાંથી આ ખાતાઓ જે ખોલવામાં આવે છે કેટલા ખાતા ખુલે છે વગેરે પ્રકારની ચેટ મળેલ છે એમાં થયેલ ખાતાઓમાં જે ટ્રાન્ઝેક્શન થયેલ છે તો એ ટ્રાન્ઝેક્શન જેમ કે આરટીજીએસ હોય કે હોય તો એની પહોંચના ફોટોગ્રાફ્સ પણ અમને મળેલ છે એની સાથે સાથે અમુક જે હિસાબની જે લખાણ કર્યા હોય એના પણ અમને આ ચેટમાંથી અમને પુરાવા મળેલ છે સાથે સાથે આ ખાતાઓમાં કોઈ સાયબર ક્રાઇમ સંબંધિત નોટિસ વગેરે કોઈને પણ વ્યક્તિઓને મળેલ છે તો એ નોટિસ પણ અમને વોટ્સએપ ચેટમાં મોકલેલ છે અને આ જે હીરલબા છે એ પણ આ બધી ગતિવિધિથી ટોટલ જાણકાર છે માહિતગાર છે એ પ્રકારના પણ અમને પુરાવાઓ મળેલ છે આંગળીયા પેઢીમાં પણ ઘણા બધા વ્યવહારોની અમને એન્ટ્રીઓ મળેલી છે જે સીધી રીતે આ ગુનાઓ સાયબર ક્રાઇમ સંબંધિત જે રકમના જે વ્યવહાર થયેલા છે એની સાથે સંકળાયેલ છે એ પ્રકારના પણ અમને પુરાવાઓ મળેલ છે આ જે ખાતા ધારકો જેમના ખાતા ખોલાવેલ છે એમના જે ખાતાના જે એમના જે ચેક છે એવા સહી કરેલા જે ચેક હોય સેલ્ફ લખેલું હોય કે ઉપર કંઈ વિગત ન લખેલી હોય કે રકમ ન લખેલી હોય એવા ચેકના ફોટોગ્રાફ્સ પણ અમને વોટ્સએપ ચેટમાં મળેલ છે સાથે સાથે જે અમારો સીડીઆર એનાલિસિસ હોય છે એમાં પણ હિરલબા જાડેજા આ બધા આરોપીઓ સાથે ખૂબ જ બધી રીતે ટૂંકમાં સંકળાયેલ છે એ પ્રકારના પુરાવા મળેલ છે આરોપીઓ અંદર અંદર બધી રીતે આ મુમેન્ટથી આ જે પણ ગુનાઓ થઈ રહ્યા છે એની સતત વાતચીત સાથે સંપર્કમાં હોય તે પ્રકારના પણ અમને પુરાવા મળેલ છે જ્યારે આ એકાઉન્ટ ખોલવાના જ્યારે હોય છે ત્યારે જે બેંક મેનેજર વગેરેને બોલાવેલ છે અને એની સાથે આરો ખાતાધારકોને પણ બોલાવેલ છે એ પ્રકારના પણ અમને કોલ રેકોર્ડ પણ વગેરે મળેલ છે સાથે સાથે આ જે ઉન્ટમાં આ બધા એકાઉન્ટમાં સાયબર ક્રાઈમ સિવાય પણ ઘણા મોટા આર્થિક વ્યવહારો થયેલા છે કે એમાં પણ સાયબર ક્રાઈમ અથવા તો બીજા અનેક પ્રકારના મોડસ ઓપરેન્ડી ધરાવતા ગુનાઓની વિગત ભવિષ્યમાં આમાં આ તપાસ દરમિયાન ખુલી શકે તેમ છે અને એની પણ હાલ તપાસ અત્યારે ચાલુ છે તથા આ જે એકાઉન્ટ જે ઓપરેટ જે આઈપી એડ્રેસથી થયેલા છે એ આઈપી એડ્રેસમાં પણ અત્યારે અલગ અલગ પ્રકારના વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્ક એટલે કે વીપીએનનો ઉપયોગ થયેલો હોય તથા આંતરરાષ્ટ્રીય નેટવર્કનો પણ આમાં ઉપયોગ થયેલો હોય ખાસ કરીને દુબઈથી અને અન્ય પ્રકારે આ પણ એનો ઉપયોગ થયેલો હોય તેવા પણ અમને હાલ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ આ મળેલ છે તો આંતરરાષ્ટ્રીય પણ આમાં સંડોવણી ટૂંકમાં આ જે ગેંગ છે એ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ઓપરેટ કરતી હોય એવી પણ આમાં પૂરેપૂરી શક્યતાઓ છે જેની અમે હાલ ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ જે કોટકને જે આપણે પ્રાથમિક જે પ્રથમ એફઆઈઆર જે રજીસ્ટર થઈ છે એમાં જે ચૌદ એકાઉન્ટ જે કોટકના દર્શાવે છે એમાંથી દસ એકાઉન્ટ જે છે એમાં આ એડ્રેસ જે છે એ સૂરજ પેલેસ ઝવેરી બંગલો કે જે હિરલબા જાડેજા અને ભૂતપૂર્વ જે ભૂરામુંજા જાડેજાના નિવાસસ્થાન તરીકે પ્રખ્યાત છે તેના એડ્રેસ પ્રૂફ મળેલ છે તેમાં આરોપીઓના તપાસ દરમિયાન ઘણાના નામ પણ ખુલેલ છે અને એની હાલ તપાસ ચાલુ છે અત્યાર સુધી જે પાંત્રીસ લાખ આપણે પ્રથમ દર્શી એફઆઈઆરમાં દર્શાવેલ છે અને હાલ અમે રિમાન્ડના મુદ્દામાં બીજા એક છવ્વીસ લાખના ટ્રાન્ઝેક્શનની પણ વિગત દર્શાવેલી કોટક મહિન્દ્રા બેંકના જે ચૌદ એકાઉન્ટ જે ખુલેલા છે એ બેંક એકાઉન્ટ ખોલવા માટે હિરલબાએ આમના જે તે કર્મચારી મેનેજરશ્રીનો સંપર્ક કરી અમને બંગલે બોલાવેલ છે અને ત્યાં જઈને પણ એકાઉન્ટ ત્યાં ખુલેલા છે